ઓકે દોસ્તો, હું સોલંકી રણજીત SN વિદ્યાલય દ્વારા શરૂ કરાયેલ ઈ લર્નિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે સાત પોઈન્ટ બેમાં એક્ઝામ્પલ છે એ લગભગ બત્રીસ સુધી ગણેલા હતા. હવે તેત્રીસમાં એક્ઝામ્પલની વાત કરીએ તો તેત્રીસમો કેવી રીતે થશે? તો સેમ બત્રીસમો હતો એ જ રીતે આપણે તેત્રીસમો ગણી શકાય, કારણ કે મેં તમને કીધું કે એકના છેદમાં વન પ્લસ ટેન હોય કે વન માઇનસ ટેન હોય કે વન પ્લસ કોટ હોય કે વન માઇનસ કોટ હોય, બધા એક્ઝામ્પલ સેમ ગણાય. એટલે આ પણ આઈએમપી છે. શું આપેલું છે? એકના છેદમાં વન માઇનસ ટેન એક્સ આપેલા છે, ઇન્ટુ ડીએક્સ છે. બત્રીસમું ગણો તો સેમ આ જ રીતે થશે, કારણ કે આમાં ડાયરેક્ટ આદેશ લઈશું તો આપણે એક્ઝામ્પલ છે એમાં એની વિકલન મળતું નથી. એટલે સૌથી પહેલાં આપણે શું કરી દઈશું? તો કે સાઇન કોસમાં ફેરવી નાખશું તો એ થશે સંકલનમાં એકના છેદમાં વન માઇનસ સાઇન આપેલું, ટેન આપેલું હોય તો શું લખાય? સાઇન એક્સ છેદમાં કોસ એક્સ થશે. એટલે કે ટેન એક્સનું આપણે જે છે એનું સાઇન કોસમાં ફેરવીએ તો આ રીતે થશે. ચલો, લસા લઈ સાદુરૂપ આપી દઈએ તો છેદનો છેદ અંશમાં આવી જશે, પણ પહેલાં અહીંયા લસા લેવો પડશે. તો અહીંયા થશે એટલે કોસ એક્સ આવશે, અહીંયા લસા લઈશું એટલે cos x minus sine x, અને છેદનો છેદ આપણે અંશમાં લીધો એટલે આ કોસ એક્સ, એટલે અહીંયા થશે લસા લીધા પછી છેદનો છેદ આપણે અંશમાં લેવાનો થાય. આવું થઈ ગયું. હવે મેં તમને આગળના એક્ઝામ્પલમાં કીધું હતું એમ લસા લીધા પછી બે વડે ગુણવાના, બે વડે ભાગવાના, એટલે અહીંયા થઈ જશે કોસ બે કોસ એક્સ છેદમાં થશે cos x minus sine x into dx. શું કરી દઈશું અહીંયા? તો અહીંયા થશે વન બાય ટુ, બે વાર ઉપર કોસ છે એટલે બે વાર સરવાળો કરી દેવાનો કોસ એક્સ, હા, અને વત્તા કરીને અહીંયા આવું લખી શકાય આ કોસ એક્સ, કોસ એક્સ વત્તા કોસ એક્સ કર્યા એટલે આ શું થઈ ગયું? બે વાર થઈ ગયા. હવે આપણને અહીંયા માઇનસ સાઇન આપેલા છે તો અહીં હું માઇનસ સાઇન લખી દઉં. તો પહેલાં માઇનસ સાઇન લખ્યા તો મારે પ્લસ સાઇન કરવો પડે, કારણ કે ઉપર વધારાનું પદ છે તો પાછું એનું એ જ રહેવું પડે. તો આ થશે અને છેદમાં થશે cos x minus sine x, આવું થશે ઇન્ટુ ડીએક્સ. હવે શું કરવાનું આપણે? આ બે પદ અલગ અલગ કરી દેવાના, આ પદ અને આ પદ.
અને છેદ બેને અલગ અલગ આપી દેવાનું, એટલે સરખું થઈ ગયું. અને શું કર્યું? બે વાર કોસ વત્તા કોસ, નીચે માઇનસ સાઇન હતું તો અહીંયા માઇનસ સાઇન કરી દઈશું, તો અહીંયા થઈ જશે એટલે વત્તા સાઇન થઈ જશે. પાછું આપણે શું કરી દેવાનું? આ છેદ બેને અલગ અલગ આપવાનું થાય તો અહીં થશે વન બાય ટુ, આને છેદ અલગ આપે એટલે આવું થઈ જશે cos x minus sine x, અને છેદમાં અહીંયા આનું જ આવશે cos x minus sine x વત્તા અહીંયા શું થશે? તો અહીંયા થશે એટલે કોસ એક્સ વત્તા સાઇન એક્સ અને છેદમાં અહીંયા થશે એટલે શું લખાય? તો કે cos x minus sine x into dx. શું થશે? અહીંયા આ કટ થઈ જશે, વન બાય ટુ આને પણ લાગી જાય અને વન બાય ટુ આને પણ લાગશે, એટલે અહીંયા થશે, એટલે પદ આપણું કેવું થશે? એકના છેદમાં બે અહીંયા થઈ ગયા એટલે એક વત્તા અહીંયા શું થઈ ગયા? તો કે કોસ એક્સ વત્તા સાઇન એક્સ અને છેદમાં શું છે અહીંયા? તો કે આ થશે cos x minus sine x into dx. ચલો, આવું થઈ ગયું. હવે સિમ્પલ જોઈએ તો આપણને પહેલા પદનું તો સંકલન થાય છે, એટલે આને ડીએક્સ, આને વન બાય ટુ અલગ આપીને આને વન બાય ટુ, એટલે આનું સંકલન શું થઈ જશે? તો કે આ થશે one by two into x વત્તા વન બાય ટુ છે એ આને લાગશે ને, કારણ કે આ વન બાય ટુ છે આખાને ગુણાકારમાં છે, એટલે એ થશે વન બાય ટુ સંકલનમાં અહીંયા શું થશે? કોસ એક્સ વત્તા સાઇન એક્સ અને છેદમાં થશે અહીંયા થશે એટલે cos x minus sine x into dx. અહીંયા તો આપણું સંકલન થઈ ગયું, અહીંયા બાકી રહ્યું છેદ બરાબર આદેશ લઈ લઈશું તો અંશ આવી જશે, કોસનું શું થશે? માઇનસ સાઇન એક્સ થશે, માઇનસ કોસનું શું થશે? સાઇનનું શું થશે? કોસ એક્સ થશે, માઇનસ નિશાની બહાર લઈ લઈશું એટલે અંશ આવી જશે, એટલે એનો મતલબ આવું થશે ને, એટલે કે અહીંયા થશે એટલે cos x minus sine x બરાબર ટી આદેશ. ચલો આનું વિકલન કરીએ એટલે આ શું થશે? Minus sine x minus cos x dx બરાબર શું થઈ જશે અહીંયા? ડીટી થશે. તો અંશમાં તો બે પદ પ્લસ છે, તો એનો મતલબ થશે કે માઇનસ નિશાની બહાર કાઢી લઈએ અને પ્લસ બેને બનાવી દઈએ ડીએક્સ, તો સામેની સાઈડ માઇનસ થઈ જશે, કારણ કે માઇનસ બે બાજુ ગુણી દો અથવા તો આમાં માઇનસ નિશાની બહાર કાઢી સામે લઈ લીધું એટલે માઇનસ ડીએક્સ હશે. ચલો અંદર કિંમત મૂકી દઈએ તો one by two into x વત્તા one by two cos x વત્તા સાઇન એક્સ ડીએક્સ, તો એની જગ્યાએ શું થઈ ગયા? માઇનસ ડીટી થઈ ગયા, અને એકના છેદમાં આની જગ્યાએ શું લખાય? ટી લખાય, માઇનસ છે એને બહાર લઈ લઈશું એટલે આ થશે એકના છેદમાં બે એક્સ વન બાય ટુ, અહીંયા થશે એકના છેદમાં ટી ડી ટી, આવું થશે. એકના છેદમાં ટી આવ્યા તો એનો મતલબ શું થઈ ગયા?
આવું થશે one by two x minus one by two, એટલે આ લોગ થશે, અહીંયા થશે લોગ માનાંકમાં ટી વત્તા સી. પાછું સાદુરૂપ આપી દઈએ તો અહીં થશે one by two x minus one by two, અહીંયા શું થશે લોગ ટીની જગ્યાએ, તો ટીની જગ્યાએ આપણે શું અહીંયા ધારેલો છે આદેશ, તો એ કિંમત મૂકી દઈશું તો અહીંયા થશે cos x minus sine x વત્તા સી. આ આપણો ફાઇનલ આન્સર થાય. એટલે મેં તમને આગળ જે છે જ્યારે એક્ઝામ્પલ નંબર બત્રીસ ગણાયો ત્યારે તમને કીધું હતું કે છેદમાં વન, એકના છેદમાં વન પ્લસ કોટ હોય કે વન માઇનસ કોટ હોય કે ટેન હોય, પ્લસ હોય કે માઇનસ હોય, ત્યારે શું કરવાનું? ફરજિયાત સાઇન કોસમાં ફેરવી નાખવાનું. સાઇન કોસમાં ફેરવી નાખશો એટલે અહીંયા થશે સાઇનના છેદમાં કોસ એક્સ. લસા લઈ લઈશું પહેલાં તો cos x minus sine x અને છેદનો છેદ કોસ છે એ પાછો અંશમાં આવી જશે. બે વડે ફરજિયાત ભાગવાનું અને બે વડે ગુણવાનું. બે કોસ થયા તો સરવાળામાં કોસ વત્તા કોસ એટલે બે વાર થઈ જશે. છેદમાં જોઈએ તો માઇનસ સાઇન છે તો પહેલાં માઇનસ સાઇન કરશું તો ઉમેરવા પડશે એટલે વત્તા સાઇન, એટલે પદ પાછું એનું એ બની ગયું. છેદ બે પદને અલગ અલગ આપી દઈશું, બે પદ બનાવીને પહેલાં બે પદ છે એને અલગ આપી દઈશું, વત્તા કરી બીજા પદને અલગ આપશું તો પહેલા પદમાં કટ થઈ જશે એટલે એ ત્યાં થઈ જશે આપણને વન મળી જશે અને બીજા પદમાં કોઈ પદ કટ થશે નહીં. પહેલા પદમાં વન થયા એટલે એનું સંકલન થઈ ગયું આપણું એક્સ થઈ જશે એટલે એક્સ અને વન બાય ટુ ગુણાકારમાં હતા, વત્તા બીજા પદને વન બાય ટુ ગુણાશે કારણ કે સંકલન આખાને ગુણાય છે એટલે વન બાય ટુ બીજા પદને પણ ગુણાય. હવે બીજા પદમાં શું થયું તો કે બીજા પદની અંદર આપણને જે છેદ આપેલો છે cos x minus sine x, એની જગ્યાએ આપણે ટી આદેશ લઈ લઈએ એટલે એની જગ્યાએ આપણે ટી આદેશ લઈ લીધો. વિકલન કરીશું તો કોસ એક્સનું થશે માઇનસ સાઇન એક્સ થશે અને માઇનસ સાઇન છે એનું થશે કોસ એક્સ. તો અહીંયા આપણને અંશની અંદર બે પ્લસ આપેલા છે એટલે નિશાની બહાર કાઢી લીધી અને સામે લઈ લીધી એટલે માઇનસ ડીટી થઈ જશે. આમાં કિંમત મૂકીશું એટલે આ શું થશે one by two one upon t અને આનું થશે માઇનસ ડીટી એટલે માઇનસ ડીટી છે, માઇનસ નિશાની છે અહીંયા જે છે માઇનસ નિશાની જે આવી એને આપણે બહાર લઈ લીધી એટલે minus one by two one upon t. હવે આપણે શું કરી દીધું તો કે અહીંયા વન અપોન ટી છે એનું સંકલન એ તો આપણને ખબર છે કે લોગ માનાંક ટી થાય એટલે કે લોગ માનાંક ટી વત્તા સી અને ટીની કિંમત મૂકી દીધી એટલે ફાઇનલ આન્સર આપણને મળી ગયો. શું આન્સર મળી ગયો? એક્સ બાય ટુ લખો તો એ રીતે પણ કહેવાય કે one by two into x અથવા તો x by two minus one by two log cos x minus sine x વત્તા સી, એટલે આ રીતે આપણને આન્સર મળે.
ચલો, પછીનો આપેલો છે ચોત્રીસમો એક્ઝામ્પલ છે. ચલો, ચોત્રીસમાં એક્ઝામ્પલમાં એને આપેલું છે વર્ગમૂળમાં ટેન એક્સ છેદમાં sine x into cos x dx છે. આ રીતે આપણને આપેલું છે. હમ હવે આપણને ખબર છે કે વર્ગમૂળની અંદરનું પદ છે એની જગ્યાએ આપણે આદેશ લઈએ કે વર્ગમૂળની અંદરનું પદ છે એની આદેશ લઈ લઈએ ટેન એક્સ બરાબર ટી. તો ટેનનું સંકલન શું થશે? સેક વર્ગ થશે. તો સેક વર્ગ અંદર નથી, તો સેક વર્ગ કરવો હોય તો શું કરવું પડે? એકના છેદમાં કોસ છે એટલે બીજો કોસ ઓલું કરવું પડશે, એટલે કોસ વડે પાછું ભાગવું પડશે. તો ભાગવી તો ગુણવું પડે. તો આનો મતલબ થશે શું થઈ જશે? કોસ છેદમાં ગુણી દઈશું અને પાછા છેદના છેદે એટલે કે સાઇનની નીચે ગુણી દઈએ એટલે અહીંયા ટેન થઈ જશે. એટલે આ પદને આપણે આવું ફેરવીએ કે ને, તો જો સૌથી પહેલાં આપણે આ પદને આ રીતે ફેરવી દઈએ, અહીંયા થશે, કારણ કે આપણે અંદર આપેલું છે ટેન આપેલું છે ટેન એક્સ, આનું વિકલન સેક વર્ગ થાય. તો સેક વર્ગ બનાવવા માટે અહીંયા શું હોવું જોઈએ? કોસ વર્ગ હોય તો જ થાય. તો આપણે બે અહીંયા શું કર્યું? એક કોસ ગુણી દીધા, એક હતા આપણી જોડે, અહીંયા એક ગુણ્યા એટલે વર્ગ થઈ ગયો, તો એક પાછું ભાગવું પડે એટલે અહીંયા કોસ એક્સ પાછા ભાગી નાખ્યા ઇન્ટુ ડીએક્સ. કારણ કે આના બરાબર આદેશ લેવો છે, આપણને ખબર છે કે વર્ગમૂળમાં જે પદ હોય એનો આદેશ લઈએ તો એનું વિકલન હોવું જોઈએ. તો આનું વિકલન શું થશે? એકના છેદમાં સેક વર્ગ થશે, સોરી સેક વર્ગ થશે. સેક વર્ગ એટલે શું થશે? એકના છેદમાં કોસ વર્ગ. તો અહીંયા ખાલી કોસ જ છે તો વર્ગ હોવો જોઈએ ને, તો આપણે શું કરી દીધું? વર્ગ કરી દીધો અને એક ભાગી નાખ્યા. તો આ પદ શું થઈ ગયું? તો અહીંયા થઈ જશે વર્ગમૂળમાં ટેન એક્સ છેદમાં થશે સાઇનના છેદમાં એટલે આ ટેન થઈ જશે, અને એકના છેદમાં કોસ વર્ગ એટલે આ શું થઈ ગયું? સેક વર્ગ એક્સ ઇન્ટુ ડીએક્સ, આવું પદ લખી શકાય. ચલો હવે આદેશ લઈ લઈએ તો અહીંયા શું થશે? ટેન એક્સ બરાબર ટી આદેશ લખી શકાય, અથવા તો અહીંયા એક વર્ગમૂળ છે એ કાઢી નાખો તોય વાંધો નથી, તોય ચાલે. તો અહીંયા શું થશે? ટેનનું શું થઈ જાય વિકલન? સેક વર્ગ એક્સ ડીએક્સ બરાબર શું થશે? અહીંયા ડીટી થશે. ચલો કિંમત મૂકી દઈએ તો અહીંયા શું થશે? વર્ગમૂળમાં આની જગ્યાએ ટી લખાય, છેદમાં થઈ ગયા ટી, સેક વર્ગ ડીએક્સ એની જગ્યાએ શું થઈ ગયું? ડીટી થઈ ગયા. ચલો સાદુરૂપ આપી દઈએ એટલે અહીંયા શું થઈ જશે? એકના છેદમાં વર્ગમૂળમાં ટી થઈ ગયા, કારણ કે વર્ગમૂળ ટી કટ થઈ જશે એટલે એકના છેદમાં વર્ગમૂળમાં ટી, અથવા તો અહીં કાઢ નાખ્યા તોય ચાલે. એકના છેદમાં વર્ગમૂળમાં ટી એટલે આપણે શું કરવું પડશે? વન બાય ઘાત વન બાય ટુ થશે, છેદમાં અંશમાં લઈશું એટલે માઇનસ વન બાય ટુ થઈ જશે ઇન્ટુ ડીટી થશે.
સંકલન તો આપણને આનું ખબર છે, શું થશે? એક ઘાત છે એમાં વધારો થાય, કારણ કે ટીની એક કરતાં કોઈ પણ ઘાત આપેલી હોય અને છેદમાં હોય, છેદમાં હોય તો અંશમાં લેવી પડે. ખાલી જો છેદમાં એક ઘાત હોય તો જ લોગ લાગે, બાકીના કેસની અંદર શું થશે કે ફરજિયાત ઉપર લઈ એક ઘાતમાં વધારો થાય અને એક ઘાત પાછી છેદમાં લખવાની થાય. તો અહીંયા શું થશે? ટીની વન બાય ટુ છેદમાં થશે one by two plus C, બે ઉપર આવી જશે છેદનો છેદ અને ટીની કિંમત મૂકી દેવાની. તો ટી બરાબર આપણે ટેન આદેશ લીધેલો હતો એટલે અહીંયા થશે ટેન એક્સ અને અહીંયા વર્ગ વન બાય ટુ છે એટલે વર્ગમૂળમાં આવશે પ્લસ સી, તો આન્સર થશે. એટલે આ પણ એક્ઝામ્પલ આપણો આઈએમપી છે. એટલે ચોત્રીસમો એક્ઝામ્પલ આપણને જે આપેલું છે એ પણ આઈએમપી છે. એમાં શું કરવાનું? આપણે વર્ગમૂળમાં જે કિંમત આપેલી હતી ટેન, એના બરાબર ટી આદેશ લઈ લેવાનો. ટેનનો આદેશ લઈશું એટલે થઈ જશે સેક વર્ગ થશે. સેક વર્ગ નહોતું એટલે શું કર્યું આપણે? એક કોસ હતું, વર્ગ કરી દીધો, પાછું એક ભાગી નાખ્યું એટલે અહીંયા ટેન થઈ ગયા. એનું સાદુરૂપ આપી દો તો એ વાંધો નથી કે એકના છેદમાં વર્ગમૂળમાં ટેન તોય ચાલે, અને એવું ન કરવું હોય અને એમનેમ રાખો ને પછી છેલ્લે કિંમત મૂકીને સાદુરૂપ આપો તોય આન્સર થાય. એટલે અહીંયા થઈ ગયા વર્ગમૂળમાં ટી છેદમાં ટી સેક વર્ગ ડીએક્સ, એની જગ્યાએ થઈ ગયા ડીટી. એક વર્ગમૂળ એક ટી છે એ છેદનું કટ થઈ જશે એટલે વર્ગમૂળમાં ટી એને અંશમાં લઈશું એટલે માઇનસ વન બાય ટુ થશે. એનું સંકલન તો આપણને ખબર છે minus one by two plus one minus one by two plus પાછી છેદમાં લખવું પડે અને પ્લસ સી, સાદુરૂપ આપશું એટલે આ થશે વર્ગમૂળમાં ટી અથવા તો ટીની વન બાય ટુ, આ પણ થશે ટીની વન બાય ટુ, છેદનો છેદ અંશમાં આવશે એટલે બે અને ટી, ટીની જગ્યાએ આપણે આદેશ લીધેલો હતો ટેન એટલે વર્ગમૂળમાં ટેન એક્સ વત્તા સી. આ આપણો ફાઇનલ આન્સર થાય. એટલે આપણો આન્સર આ રીતે લખી શકાય. ચલો પાંત્રીસમાં એક્ઝામ્પલની વાત કરીએ તો અહીંયા આપણું છે સંકલનમાં પદ અહીંયા આપેલું છે વન પ્લસ લોગ એક્સ આખાનો વર્ગ અને છેદમાં અહીંયા આપેલું છે એક્સ ઇન્ટુ ડીએક્સ. સિમ્પલ આપણને આગળ જોયું એમ વર્ગમૂળ એક કરતાં વધારે ઘાત હોય, કૌંસની બે આપેલી હોય, ત્રણ આપેલી હોય, અડધી ઘાત આપેલી હોય તો એના બરાબર આપણે આદેશ લઈ લઈએ છીએ. તો અહીંયા શું થશે? તો અહીંયા વન પ્લસ લોગ એક્સ બરાબર ટી આદેશ, એનું વિકલન કરી જોઈએ તો આનું ઝીરો, આનું વન અપોન એક્સ તો છે જ, તો એનો મતલબ થશે તો અહીંયા શું થશે? વન પ્લસ લોગ એક્સ આના બરાબર ટી આદેશ લઈ લઈએ તો ચાલશે. તો અહીંયા થશે ટી આદેશ લઈ લઈએ વનનું ઝીરો, આનું શું થશે? વન અપોન એક્સ ડીએક્સ બરાબર શું થઈ ગયું અહીંયા? ડીટી થશે. તો વન અપોન એક્સ ડીએક્સ શું થઈ ગયું ને? એની જગ્યાએ શું થઈ જશે? ડીટી થશે. આની જગ્યાએ તો આપણે ટી ધારેલા હતા અને બે ઘાત છે એટલે ટી વર્ગ અને વન અપોન ડીએક્સ એટલે ડીટી, એટલે કે આ પદ આખું છે આનું ડીટી થઈ જશે. સંકલન આનું તો કે અહીંયા શું થશે? બે આપેલી છે એટલે વત્તા એક છેદમાં થશે બે વત્તા એક થશે પ્લસ સી, એટલે અહીંયા શું થઈ જશે? ટીની ત્રણ ઘાત છેદમાં થશે ત્રણ પ્લસ સી થશે. ટીની ત્રણ ઘાત, ટીની જગ્યાએ જે ધારેલું છે એ કિંમત મૂકવાની થાય, તો ટીની જગ્યાએ વન પ્લસ લોગ એક્સ આપણે ધારેલા હતા એની ત્રણ ઘાત છેદમાં ત્રણ વત્તા સી, આ આપણો આન્સર થાય. એટલે કે આપણને ખબર છે કે એક કરતાં વધારે ઘાત થાય તો આપણે એના બરાબર ટી ધારી લઈએ છીએ, એનો આદેશ ટી આદેશ લઈ લઈએ છીએ, વિકલન કરી પાછી અંદર મૂકી દઈશું કિંમત, એટલે પાછું આપણું સૂત્ર જે છે લખેલા છે એવો જ આપણને રકમ મળી જાય અને આન્સર મળે. ચલો છત્રીસમાં આપેલું છે એક્સ વત્તા એક, હા એક્સ વત્તા એક, હા એક છત્રીસમો એક્ઝામ્પલ આપણને આપેલો છે એક્સ વત્તા એક, હા એક્સ વત્તા એક અને અહીંયા આપેલું છે એક્સ વત્તા લોગ એક્સ આખાનો વર્ગ અને આખાના છેદમાં એક્સ આપેલા છે, આવું આપણને આપેલું છે ઇન્ટુ ડીએક્સ. જો એક્ઝામ્પલ સિમ્પલ જ છે, ખાલી રકમમાં જ એને પેલું છે. હવે આપણને ખબર છે કે શું કરીએ છીએ આપણે, એક કરતાં વધારે ઘાત હોય એનો આદેશ લેવાનો થાય આખા વિધેયમાં. તો આપણને અહીંયા એક કરતાં વધારે ઘાત આ વિધેયની આપેલી છે, તો એક્સ વત્તા લોગ એક્સ એનું આપણે આદેશ લઈ લઈએ તો આનું વિકલન શું થાય? એક વત્તા આનું શું થશે? વન અપોન એક્સ થશે. તો એક વત્તા વન અપોન એક્સ હોવું જોઈએ, તો આ છે આના છેદમાં આપી દઈએ આને અલગ આપી દઈએ, કારણ કે ગુણાકારમાં છે તો આના છેદમાં આપી કહેવાય. તો આ શું થશે? એક વત્તા એકના છેદમાં એક્સ થઈ ગયું છે જ, આન્સર થઈ ગયો આપણો, સિમ્પ સોરી સિમ્પલ ફોર્મ થઈ ગયું તરત. એટલે આપણને અહીંયા છે એને ખાલી સિમ્પલ જ બનાવવાનું છે, એક્સ વત્તા એક એના નીચે આપણે એક્સ આપી દઈએ, આ પદને અલગ લઈ લઈએ, એક્સ વત્તા લોગ એક્સ આખાનો વર્ગ ઇન્ટુ ડીએક્સ. આને અલગ અલગ આપીએ એટલે અહીંયા શું થશે? એક્સની નીચે લખીએ એટલે આ વન થઈ જશે, અહીંયા થશે એટલે વન અપોન એક્સ હશે, અહીંયા થશે એટલે એક્સ વત્તા લોગ એક્સ આખાનો વર્ગ ઇન્ટુ ડીએક્સ હશે.
આ જો આપણને આમ સિમ્પલ આપેલું તો આપણને ડાયરેક્ટ ખબર પડે કે આનો આદેશ લઈએ તો આ આપણું વિકલન છે જ. પણ એને લસા લઈ બધું સિમ્પલ ફોર્મ કરીને આપેલું, આ જે લસા લઈને બધું અંદર એને હાવ આ રીતે ફોર્મ આપેલું છે એટલે આપણને થોડું કોમ્પ્લિકેટેડ લાગે છે. પણ આપણે જોઈ લેવાનું કે આનો એક કરતાં વધારે ઘાત હોય એનો તો આદેશ લઈએ જ છે. તો આદેશ લઈ અને સાદુરૂપ આપી જોયું એટલે આપણને આવું પદ મળે છે. તો ફરીવાર આપણે અહીંયા સાદુરૂપ આપી દઈએ કે આદેશ લઈને એક્સ વત્તા લોગ એક્સ બરાબર ટી આદેશ. ચલો આમાં વિકલન કરી દઈએ એટલે આ થશે વન વત્તા આ શું થઈ જશે one upon x into dx બરાબર શું થશે ડીટી થશે. તો આ શું થઈ ગયું ડીટી થઈ ગયા. આની જગ્યાએ તો ટી ધારેલા જ છે એટલે અહીંયા આવું થશે સંકલનમાં ટી બે ઘાત થશે ઇન્ટુ ડીટી થશે. સંકલન કરી દઈએ ટીનો વર્ગ એટલે અહીંયા શું થશે બે વત્તા એક થશે, છેદમાં થશે બે વત્તા એક અને અહીંયા થશે વત્તા સી. એટલે આનો મતલબ શું થઈ ગયો ટીની ત્રણ ઘાત છેદમાં ત્રણ વત્તા સી. ટી બરાબર જે આદેશ લીધેલા છે એ મૂકી દો, આન્સર થઈ ગયો. તો અહીંયા થશે એક્સ વત્તા લોગ એક્સ એની ત્રણ ઘાત છેદમાં ત્રણ વત્તા સી, એટલે આન્સર થઈ ગયો. એટલે અહીંયા આપણને જે આપેલું છે એ સિમ્પલ જ ફોર્મ, આમ સિમ્પલ ફોર્મ છે, પણ અહીંયા જે આપેલું છે એ પદ આપણે થોડું આ રીતે છે એટલા માટે આપણને કોમ્પ્લિકેટેડ લાગતું હતું. પણ એક્સને અહીંયા પહેલાં આનો આદેશ વિચારી જોયો અને પછી અલગ અલગ આપી દીધું તો મળી ગયું પદ. એટલે આન્સરમાં અહીંયા ખાલી સિમ્પલ ફોર્મમાં કેવી રીતે ફરે એટલું આવડી જાય. એટલે આદેશ તો આપણને ખબર જ છે કે આદેશમાં એક કરતાં વધારે ઘાત આવતી હોય એ લેવાય, વર્ગમૂળ હોય એના બરાબર આદેશ થાય છે, તો આન્સર થઈ જશે. ચલો છત્રીસમો એક્ઝામ્પલ છે, તો છત્રીસમો એક્ઝામ્પલ કેવી રીતે થશે? ચલો છત્રીસમો આપણે ગણ્યો, સાડત્રીસમા એક્ઝામ્પલની વાત કરીએ. અહીંયા સાડત્રીસમો એક્ઝામ્પલ આપેલો છે. સંકલનમાં એક્સનો ઘન સાઇન એનો ખૂણો એને આપેલો છે ટેન ઇનવર્સ એક્સની ચાર ઘાત અને છેદમાં આપેલું છે વન પ્લસ એક્સની આઠ ઘાત ઇન્ટુ ડીએક્સ છે. અહીંયા આપણને આપેલું છે હા એક્સનો ઘન સાઇન ટેન ઇનવર્સ અહીંયા આપણને આપેલું છે એ પદ આ રીતે આપેલું છે.
હવે આપણે આમાં જોઈએ તો સિમ્પલમાં આપણને ખબર છે કે સાઇનનો ખૂણો સિમ્પલ હોવો જોઈએ, ના હોય તો એનો આદેશ લેવાનો થાય. તો અહીંયા સાઇનનો ખૂણો સિમ્પલ આપેલો નથી એટલે આપણે એનો આદેશ લઈ લઈશું. તો આદેશ શું અહીંયા થશે? તો અહીંયા થશે એટલે ટેન ઇનવર્સ એક્સની ચાર ઘાત બરાબર ટી આદેશ થઈ જશે. મેં આગળ તમને કીધું હતું એમ જ કે જો સિમ્પલ વિધેય આપેલું હોય, એનો ખૂણો સિમ્પલ ન હોય તો આપણે પહેલો જ અહીંયાથી આદેશ લેવાનો થાય. તો સિમ્પલ ખૂણો નહોતો એટલે આપણે ટેન ઇનવર્સ એક્સની ચાર ઘાત હતી, આના બરાબર ટી આદેશ લીધો. આનું વિકલન કરી દઈશું એટલે આ શું થશે? ટેન ઇનવર્સનું શું થશે? એકના છેદમાં એક્સનો વર્ગ થાય. તો અહીંયા થશે એકના છેદમાં એક્સનો વર્ગ એટલે કે એક્સની ચાર ઘાત છે એનો વર્ગ, અને પછી ખૂણાનું થશે એટલે અહીંયા શું થશે? ચાર એક્સનો ઘન ઇન્ટુ ડીએક્સ બરાબર થશે ડીટી, કારણ કે વિધેય છે એના ખૂણાનું પછી વિકલન થાય, કારણ કે વિકલનની અંદર રીતે થાય. ચલો સાદુરૂપ આપીએ, એમાં આપણને એક્સનો ઘન પહેલાં સાદુરૂપ આપી દઈએ એટલે એ થશે ચાર એક્સનો ઘન છેદમાં થશે વન પ્લસ એક્સની આઠ ઘાત ડીએક્સ બરાબર અહીંયા થઈ ગયા ડીટી. તો જોઈ લઈએ વન પ્લસ એક્સનો આઠ ઘાત એ તો છે જ એક્સનો ઘન, એટલે આટલું પદ આપણું જે છે આ આટલું પદ એના બરાબર ડીટી છેદમાં ચાર થાય, કારણ કે ચાર વધારાના છે એટલે ચારને પેલી બાજુ લઈ લઈશું એટલે અહીંયા થશે એક્સનો ઘન છેદમાં વન પ્લસ એક્સની આઠ ઘાત ડીએક્સ બરાબર શું થશે અહીંયા ડીટીના છેદમાં ચાર, કારણ કે છેદ છે એ સામે જતો રહેશે. આની જગ્યાએ તો આપણે ધારેલું છે. ચલો કિંમત મૂકી દઈએ એટલે અહીંયા શું થશે? આપણે જે આ રાઉન્ડ કરેલું છે એના બરાબર તો ડીટી છેદમાં ચાર થઈ ગયા, એટલે થઈ ગયા ડીટીના છેદમાં ચાર. સાઇન આની જગ્યાએ તો આપણે ટી ધારેલા છે એટલે આ શું થઈ ગયું? Sine t. One by four છે એને બહાર લઈ લે એટલે આવું થશે વન બાય ફોર, અહીંયા થશે સાઇન ટી ડીટી. બસ સંકલન કરવાનું છે. વન બાય ફોર સાઇનનું શું થશે? તો કે અહીંયા થશે માઇનસ કોસ ટી વત્તા સી, એટલે અહીંયા આવું થઈ જશે માઇનસ કોસ ટીની જગ્યાએ આપણે શું ધારેલું છે? તો કે કિંમત મૂકી દેવાની ટેન ઇનવર્સ એક્સની ચાર ઘાત છેદમાં થઈ જશે અહીંયા ચાર વત્તા સી. આ આપણો આન્સર થયો. એટલે કે અહીંયા આપણને જે આપેલું છે ખાલી એ વસ્તુ યાદ રાખવાનું. શું વસ્તુ યાદ રાખવાનું? કે આપણને જે ખૂણો આપેલો છે એ સિમ્પલ છે નથી તો એના બરાબર આદેશ લેવાનો થાય. એનો આદેશ લઈ અને સાદુરૂપ આપી દઈશું, સોરી સંકલન કરી નાખશો એટલે આન્સર થાય. તો આનો આન્સર આપણને આટલો મળે. એટલે સાડત્રીસે સાડત્રીસ એક્ઝામ્પલ છે એ આપણે સિમ્પલ આ રીતે ગણી શકાય. એટલે આપણો આન્સર છે એ આ રીતે થશે.
ચલો, હવે બે એમસીક્યુ છે, સાથે બે એમસીક્યુની ગણતરી કરી દઈએ એટલે આપણે અહીંયા જે છે સાત પોઈન્ટ બે છે એ એમસીક્યુ સહિત પૂરું થઈ જાય. અહીં આપેલું છે દસ એક્સની નવ ઘાત વત્તા દસની એક્સ ઘાત લોગ ઈ રેસ ટુ દસ છેદમાં એક્સની દસ વત્તા દસની એક્સ ઘાત ટી એક્સ. હા, તો આપણને ખબર છે કે છેદ બરાબર આદેશ લઈ લઈએ એટલે આપણને અહીંયા કિંમત મળશે એક્સની દસ વત્તા દસની એક્સ ઘાત બરાબર ટી આદેશ. આનું વિકલન અંશમાં હોવું જોઈએ, તો અહીંયા આનું વિકલન શું થશે? ઘાત આગળ આવશે એટલે દસ એક્સની નવ ઘાત વત્તા દસ એક્સની દસ ઘાત માટે શું થશે? દસની એક્સ ઘાત ઇન્ટુ શું લખાય? લોગ દસ લખાય, ઈ ઇન્ટુ ડી એક્સ બરાબર શું થઈ ગયું? ડીટી થઈ ગયા. તો ઉપર આપેલું છે એ શું થઈ ગયું આખું? દસ એક્સની નવ વત્તા દસની x log e raise to દસ ડી એક્સ બરાબર શું લખાય? ડીટી આખો થઈ ગયો અને છેદમાં ટી થઈ ગયા. એટલે અહીંયા આની જગ્યાએ આવું લખાય એકના છેદમાં ટી ડીટી. એકના છેદમાં ટી એટલે આની જગ્યાએ શું થઈ ગયું? તો આની જગ્યાએ લખાય લોગ માનાંક ટી વત્તા સી. એવું થઈ ગયું ને? લોગ માનાંક ટી, ટીની જગ્યાએ શું ધારેલું હતું? તો અહીંયા થશે એક્સની દસ વત્તા દસ એક્સ એક્સની દસ વત્તા સી. આ આપણો આન્સર થાય. એટલે એમસીક્યુમાં આપણને લોગ આન્સર આપેલો હોય, આવો આન્સર કયો આપેલો છે? લોગ એક્સની દસ વત્તા એક્સ દસની એક્સ ઘાત વત્તા એક્સની દસ, આન્સર ડી આપેલો છે, એ આપણો ફાઇનલ આન્સર થાય. એટલે આની અંદર આપણને આન્સર છે એ ડી મળી શકે. ચલો, એની પછી ઓગણચાલીસમો છે એ ગણી નાખીએ, એમાં કેવી રીતે થાય. ચલો, ઓગણચાલીસ આપેલું છે. અહીંયા આપેલું છે એકના છેદમાં સાઇન વર્ગ એક્સ ઇન્ટુ કોસ વર્ગ એક્સ ડીએક્સ આપેલા છે. ચલો, તો સિમ્પલ આપણે આમાં જોઈએ તો આદેશ લેવાથી કોઈ ફરક પડશે નહીં, કારણ કે સાઇન વર્ગ છેદમાં કોસ વર્ગ તો એવું તો થશે નહીં. પણ આપણને ખબર છે કે સાઇન વર્ગ અને કોસ વર્ગ ગુણાકારમાં છે, તો એક છે એની જગ્યાએ આવું લખી શકાય, સાઇન વર્ગ એક્સ વત્તા કોસ વર્ગ એક્સ લખી શકાય અને છેદમાં સાઇન વર્ગ એક્સ ઇન્ટુ કોસ વર્ગ એક્સ ડીએક્સ આવું લખાય.
શું કર્યું આપણે? સાઇન વર્ગ એક્સ વત્તા કોસ વર્ગ એક્સ, એની કિંમત કેટલી થશે? એક. તો અહીંયા એકની જગ્યાએ આ લખી શકાય, એટલે આપણે આ લખી દીધું. બેને અલગ અલગ આપી દઈએ છેદ, આ છેદ આને આપી દઈએ, આને આપી દઈએ, તો અહીંયા શું વધશે? એકના છેદમાં કોસ વર્ગ એક્સ વધશે વત્તા અહીંયા શું વધશે? એકના છેદમાં સાઇન વર્ગ એક્સ વધશે ઇન્ટુ ડીએક્સ. એકના છેદમાં કોસ વર્ગ એક્સ એટલે એનો મતલબ શું થઈ ગયું? સેક વર્ગ એક્સ થઈ ગયા વત્તા શું થઈ ગયું? કોસેક વર્ગ એક્સ ઇન્ટુ ડીએક્સ થઈ ગયા. તો આપણને બેયનું સંકલન ખબર છે. આનું શું થશે? ટેન એક્સ હશે. આનું શું થશે? તો કે આનું થશે માઇનસ કોટ એક્સ હશે પ્લસ સી. આપણો ફાઇનલ આન્સર થાય. તો tan x minus cot x આ જે આપણો આવ્યો એ આપણો ફાઇનલ આન્સર થાય. એટલે એનો મતલબ થશે tan x minus cot x. એટલે આમાં આન્સર આપણને tan x minus cot x કયો આપેલો છે? તો આન્સર બોમ્બે આપેલો છે, એટલે આનો આન્સર ફાઇનલ થયો એ બોમ્બે લખાય. આપણો એક્ઝામ્પલ છે એને આ રીતે ગણી શકાય અને બધા જ એક્ઝામ્પલ આપણે સેમ આ રીતે સાત પોઈન્ટ બેના ગણી શકાય. હવે ઉદાહરણ છે એ આવતા લેક્ચરમાં પાછા ઉદાહરણ છે એ કન્ટિન્યુ કરી અને ગણી દઈશું, કારણ કે ઉદાહરણ પણ સિમ્પલ જ આપેલા છે. ઓકે દોસ્તો, thank you. આગળ લેક્ચરમાં પાછું ફરીવાર અહીંથી કન્ટિન્યુ કરીશું. Okay, thank you.